નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 11 વાગે છે રે વાગે છે નું સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, આ રીતનું આપણા પાઠ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 11. પ્રશ્ન નંબર 1, વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અધૂરું વાક્ય પૂરું કરો. નણદલ વેરણ જાગે છે, તો એનો જવાબ થાય ક, પતિની બહેન વેરી જાગે છે. કાને તે કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર ક મોરલી શોભે છે. દર્શન થકી બ દુઃખ દૂર થાય છે. ચોથું, વૃંદાવનમાં કૃષ્ણ, તો બ રાસ રમે છે. પ્રશ્ન 2, ફકરો ધ્યાનથી વાંચીને નીચે પૂછેલા પ્રશ્નના ઉત્તર લખો. તો મિત્રો, તમારે ફકરો છે ધ્યાનથી વાંચવાનો છે. આ ફકરો વાંચ્યા પછી તમારે એને આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા જુઓ, ક્યારેક સાર્વજનિક કુવે નાહવા જવાનું થાય ત્યારે ભારે મજા પડતી. તો આ રીતનો તમારે આખો ફકરો છે એ વાંચવાનો છે. તો જોઈએ આપણે એના પ્રશ્ન. સાર્વજનિક કૂવો એટલે કેવો કૂવો? તો જે કૂવામાંથી ગામના તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર પાણી ભરી શકે અને વાપરી શકે તેને સાર્વજનિક કૂવો કહે છે. લેખકને સાર્વજનિક કૂવે નહાવાની મજા કેમ આવતી હશે? કેમ કે ત્યાં આપણે આપણા કુટુંબના સભ્ય સાથે તથા મિત્રો સાથે મળીને પાણી ભરીને નાહી શકીએ છીએ, તેથી ત્યાં મજા આવે છે. ધોળી કોઈની શી વિશેષતા હતી? તો ધોળી કોઈની શું વિશેષતા હતી આપણે ફકરામાં જોયું. તો ગમે તેવા દુષ્કાળ પડ્યો હોય તો પણ ધોળી કોઈનું પાણી ક્યારેય સુકાતું ન હતું અને સરવણી અખૂટ હતી. તેનું પાણી માત્ર પીવા માટે વપરાતું હતું. આ તેની વિશેષતા હતી.
ત્યાર પછી આગળ જોઈએ, ફકરામાં મીંદડી શબ્દ શાના માટે વપરાયો છે? મીંદડી એટલે એક એવું સાધન કે જેનો આકાર અણીવાળા મોટા મોટા નહોરવાળા પંજા જેવો હોય. તે લોખંડની બનેલી હોય છે. તેના વડે કૂવામાંથી કોઈ વસ્તુ પડી ગઈ હોય તો કાઢવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. કૂવામાં કોઈ પણ વસ્તુ પડી હોય તો એને કાઢવા માટે મીંદડીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આ ઘરેણાને શોધવા માટે અઠંગ તરવૈયાઓ એમાં ઉતર્યા, આ વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. તો આવશે અઠંગ. પ્રશ્ન 3, કાવ્યના આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ રેખાંકિત કરી તે શબ્દ વાક્ય પ્રયોગ કરો. દધી એટલે દૂધ, દહીં, અવધિ. તો તુલસીના વનના માર્ગે વહાલો દાણ રૂપે દધી માગે છે. વહાલો એટલે પ્રિય, શ્રી કૃષ્ણ પ્રિયતમ. વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રમે છે. ગગન આકાશ, અવકાશ ને આકાર. ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે. દાણ દાણા, દાન અને કર. વૃંદાવનના માર્ગે જતા શ્રીકૃષ્ણ દહીંનો કર માગે છે. ભાંગે, ભાંગવું, ભાગવું અને ભંગાવવું. શ્રીકૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ ભાંગે છે. પ્રશ્ન 4, ઉપર લખેલા વાક્યોને આધારે યોગ્ય ફેરફાર કરી ફકરો બનાવીને લખો. તુલસી તણા વનના માર્ગે જતા વહાલો દહીંના દાણ માગે છે. વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રચ્યો છે. મધરાતે આકાશમાં અસંખ્ય તારલાઓ દેખાય છે. પીળા પીતાંબર ધારણ કર્યા છે. કસબના ભરતવાળો અખરંગો ધારણ કર્યો છે. મીરાબાઈ કહે છે એ કૃષ્ણના ગુણદર્શનથી જીવનના સકળ સંતાપ, સઘળા દુઃખ નાશ પામે છે. પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. શ્રી કૃષ્ણને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? શ્રી કૃષ્ણને બીજા માધવ, મોહન, કાનુડો, દ્વારકાધીશ, માખણચોર, ગિરિધર, ગોપાલ, યદુનંદન, દેવકીનંદન, નંદલાલ, ઠાકર વગેરે નામથી ઓળખવામાં આવે છે. વૃંદાવનના માર્ગે વહાલા શું માગે છે? વૃંદાવનના માર્ગે વહાલો દધી એટલે કે દહીંના દાણ માગે છે.
મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો કઈ ભાષામાં મળે છે? મુખ્યત્વે મીરાબાઈના મૂળ પદો વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. મીરાબાઈના પદો વ્રજ ઉપરાંત હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં પણ મળે છે. આપેલા પ્રશ્નના ઉત્તર લખો. તમને કોઈ ભગવાન બનાવવાનું કહે તો તમને ગમે કે નહીં ગમે? કેમ? હા, મને ભગવાન થવાનું કહેવામાં આવે તો મને ખૂબ જ ગમે. ભગવાન બનીને હું ગરીબ લોકોની મદદ કરું, બીમાર લોકોને સારા કરું, વૃદ્ધોને સાચવવા માટેના પ્રયત્ન કરું, બધા લોકો વચ્ચે પ્રેમ જાગૃત કરું, જેથી બધા લોકો હળીમળીને રહે, દ્વેષ ભૂલી જાય, તમામ પ્રાણીઓ અને વનસ્પતિનું રક્ષણ થાય એવા પ્રયત્નો કરું. બીજું, તમારા બાળપણ વિશે લખો. મારું બાળપણ ગામડામાં વીતેલું છે. બાળપણમાં હું નાનો હતો ત્યારે દરરોજ મારા માતા પિતા સાથે ખેતરે જતો હતો. મારા માતા પિતા ખેતરમાં કામ કરે ત્યારે હું વાડીમાં વૃક્ષના છાંયડે રમતો હતો. વાડીમાં પાણીના ધોરિયામાં નાહવાની ખૂબ મજા આવતી હતી. વાડીના શેઢે ઉગેલી બોરડીના બોર તથા વાડીમાં આંબાના ઝાડની કેરીઓ ખાવાની ખૂબ મજા પડતી હતી. મારા ભાઈ બહેન સાથે હું વાડીમાં રજાના દિવસે ખૂબ જ રમતો હતો. મારું બાળપણ પ્રકૃતિની ગોદમાં વીત્યું છે. પ્રશ્ન 3, મોરલી, પાવો, વાંસળી, શરણાઈ, ભૂંગળ જેવા વાદ્યનો પરિચય મેળવી કોઈપણ બે વિશે લખો. તો આપણે એક વાંસળી વિશે લખીએ. વાંસળી એ વાંસના પોલા નળાકારમાંથી બનાવવામાં આવતું ભારતીય વાદ્ય છે. વાંસળી કૃષ્ણ અને રાધાની પ્રેમકથા અને ઈસવીસન પૂર્વે 100ની આસપાસની બુદ્ધ ચિત્રોમાં દર્શાવવામાં આવેલ છે. વાંસળી મોટે ભાગે કૃષ્ણની રાસલીલા સાથે સાંકળવામાં આવે છે. તેમાં 6 અથવા 7 કાણાઓ હાથને મૂકવા માટે બનાવેલા હોય છે. પ્રસિદ્ધ વાંસળીવાદક હરિપ્રસાદ ચોરસિયા છે. ત્યાર પછી શરણાઈ. તો શરણાઈ છે એક નળિયાકારનું વાદ્ય છે. છેડા તરફ જતાં તેનો વ્યાસ ધીરે ધીરે વધતો જાય છે. તેમાં મોટે ભાગે 6 કે 9 કાણા હોય છે. આમાં બે જોડી નળી વપરાય છે. આમ તો તે 4 બરુવાળો પાવો બને છે. શ્વાસને રોકીને વિવિધ પ્રકારની ધ્વનિ કાઢી શકાય છે. ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન જાણીતા શરણાઈવાદક હતા. ત્યાર પછી મિત્રો પ્રશ્ન નંબર 7 આવે છે. વાગે છે રે વાગે છે પદમાં આવતા મોરલી શબ્દને આધારે મનગમતું મોરલીનું ચિત્ર દોરો. તો આ રીતની મિત્રો તમે મોરલીનું ચિત્ર દોરી શકો છો.
ત્યાર પછી આઠમું, કોષ્ટક પરથી ઈક ઈકા પ્રત્યયવાળા શબ્દ શોધીને લખો અને ઉદાહરણ મુજબ બીજા નવા શબ્દ બનાવો. તો નવલિકા, બાલિકા, ભાવિકા, ભાવિક, સાપ્તાહિક, ધાર્મિક. હવે અહીંયા ઉદાહરણ છે પ્રાથમિક ને પત્રિકા. આ રીતના આપણે શબ્દ બનાવવાના હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, આપેલા ફકરામાં જોડણી સુધારી ફકરો ફરીથી લખો. તો અહીંયા ફકરામાં તમારે જોડણી સુધારી, તો અહીંયા ગુજરાતની જીવાદોરી નર્મદા લખ્યું છે, તો નર્મદા લખ્યું, તો નર્મદા આપણે નીચે સાચું લખવાનું છે. તો આ રીતનો તમારે મિત્રો અહીં ફકરો છે એ અહીંથી જોઈ અને ફરીથી લખવાનો છે. ગુજરાતની જીવાદોરી નર્મદા નદીના કાંઠે વસેલો ભરૂચ જિલ્લો ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસમાં આગવું સ્થાન ધરાવે છે. તેનો પશ્ચિમ ભાગ અરબી સમુદ્રના કિનારે અડીને આવેલો છે. જિલ્લાને પાવન કરતી આપણા દેશની 7 મોટી નદીઓમાં એક ગણાતી પુણ્ય સશીલા નર્મદા તટ પર જિલ્લાના તીર્થ અનેક મંદિરો છે, એટલા ગુજરાતમાં ક્યાંય નથી. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7ની ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના ગુજરાતી તેમજ અન્ય વિષયના સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.